કાલસર્પ દોષ, તો આમાં શું હોય છે હવે?
વાહ, જેવી રીતે મેં તમને બધા જ ગ્રહોની વાત કરી એમ કાલસર્પ દોષની આજે વાત કરું. કાલસર્પ દોષમાં જ્યારે રાહુ અને કેતુની વચ્ચે બધા ગ્રહો આવી જાય છે ત્યારે આપણે રાહુને ખુશ કરવાથી તમારો કાલસર્પ દોષ દૂર થાય છે.
હમ હમ
કેતુ આધ્યાત્મિક ગ્રહ છે. કેતુ એટલી તકલીફ નથી આપતો જેટલી તકલીફ તમને રાહુ આપે છે.
હમ
ચલો, મારે રાહુને ખુશ કરવો છે, પણ રાહુ ક્યાં?
હમ
તો જે કીડા તમે જોઈ નથી શકતા એવા કીડાને કંઈ ખવડાવો પીડાવો તો રાહુ તરત ખુશ થાય. કોઈ પણ એક બુધવારે કોઈ પણ એક બુધવારે સવારે સાડા નવ વાગ્યા પહેલા શિવજીના મંદિરે જઈ લીલા નાળિયેરના પાણીનો અભિષેક કરવાથી અને એ નાળિયેરને એવી રીતે તમે તોડાઈને લઈ જાઓ કે જેની અંદર તમે ચાવી મારીને કે આંગળી મારીને કાણું કરી શકો અને સીધું નાળિયેર જ શિવલિંગ ઉપર ઊંધું પાડવાનું.
હમ હમ
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. એ નાળિયેરનું જે પાણી છે એ શિવલિંગ ઉપર પડશે. શિવલિંગ ઉપરથી ક્યાં જશે? ખાળમાં જશે.
હમ
એ જે પાણી છે એ હંમેશા ગટરમાં, ખાળમાં જાય છે અને ખાળમાં અસંખ્ય કીડા હશે, જે કીડાને તમે હું જોઈ શકતા નથી.
હા હમ
એ કીડા આ પાણી પીશે, એ કીડા આ પાણી પીશે, રાહુ ખુશ થશે. દસ મિનિટ તમારે પોતાને મંદિરમાં જવાથી તમારો કાલસર્પ યોગનો દોષ પૂરો થાય છે. બોલો અંબે માત કી જય.
કી જય.
જય.